આ કામગીરી અંતર્ગત લીંબાયત પોલીસ ઘરફોડ ચોરીના બે અનડિટેક્ટેડ ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડવા માટે વર્કઆઉટમાં હતા. તેઓએ શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી પચાસથી વધુ સીસીટીવી ફૂટેજની તપાસ કરી હતી. આ સાથે જ પોલીસે હ્યુમન સોર્સ અને બાતમીદારોના નેટવર્કનો પણ ઉપયોગ કર્યો હતો. પોલીસની આ મહેનત દરમિયાન આરોપીના ચોક્કસ લોકેશનની જાણ થતાં પોલીસ ટીમે ઝડપથી કાર્યવાહી કરી આરોપીની ધરપકડ કરી હતી. આરોપી પાસેથી પોલીસે સોનાના ઘરેણા કુલ એકસો પાંસઠ પોઈન્ટ પચીસ ગ્રામ અને ચાંદીના ઘરેણા કુલ એકસો છવ્વીસ ગ્રામ મળીને દસ લાખ સાત હજાર રૂપિયાનો મુદ્દામાલ રિકવર કર્યો છે. આ ઉપરાંત તેમની પાસેથી દસ હજાર રૂપિયાની કિંમતનો એક મોબાઈલ ફોન પણ જપ્ત કરવામાં આવ્યો છે. નોંધનીય છે કે લીંબાયત પોલીસે આ ઘરફોડ ચોરીના ત્રણેય ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી લીધો હતો. આરોપીને પકડી પાડવા માટે લીંબાયત પોલીસે જે રીતે સીસીટીવી ફૂટેજ, બાતમી અને ટેકનોલોજીનો ઉપયોગ કર્યો હતો, શહેર પોલીસ વિભાગમાં તેની પ્રશંસા થઈ રહી છે.
કહેજો.
ઓકે.
અ, લીંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘરફોડ ચોરી અ, દાખલ થયેલી હતી અને અ, જેમાં અ, સોનાના અને ચાંદીના ઘરેણાં અને મોબાઈલ ફોન સાથે આશરે દસેક લાખ રૂપિયાનો મુદ્દામાલની ચોરી થઈ હતી. જેમાં ઘર માલિક છે એ પોતે ઘર બંધ કરી અને અ, લગ્નમાં ગયેલ હતા. એ વખતે રેકી કરી અને જે આરોપી છે માવિયા સન ઓફ મુસ્તાક, અ, જેની ઉંમર ઓગણત્રીસ વર્ષ છે, જે છૂટક મૂટક મજૂરી કામ કરે છે, જે શાહપુર સોસાયટી ગલી નંબર ત્રણ અને લિંબાયતમાં અ, સુરત શહેરમાં રહે છે. મૂળ એ અ, મૂળ ગામ ઇસ્લામપુરા, તાલુકો ધુલિયા અને જિલ્લો જલગાંવના છે. અ, જે આરોપી છે એ અગાઉ પણ આવી ઘરફોડ ચોરી અ, એના વિરુદ્ધમાં અ, દાખલ થયેલી છે અ, લીંબાયત પોલીસ સ્ટેશનમાં અને અન્ય પોલીસ સ્ટેશનમાં. અ, પોતે જામીન પર હતો અને જ્યારે રેકી કરી અને ખબર પડી કે આ ઘર બંધ છે ત્યારે એણે અ, રાત્રિ દરમિયાન ઘરફોડ કરી હતી, જેમાં આશરે દસેક લાખનો અ, સોનાના દાગીના અને ચાંદીના દાગીનાનો મુદ્દામાલ હતો. અ, લીંબાયત પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ તરફથી અ, કામગીરીના અંતે આરોપીને પણ અમે ઝડપી લીધેલ છે અને તમામ મુદ્દામાલ અમે રિકવર કરેલ છે.
જે આરોપી છે તે પરિચિત હતો જગ્યાથી કે જે પ્રમાણે?
લીંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ રહે છે, એટલે અ, એ આજુબાજુના વિસ્તારમાં જ્યારે અ, ફરતો હતો અને રેકી કરતો હતો ત્યારે એને ખ્યાલ આવ્યો કે એ વિસ્તારમાં જ આ ઘર બંધ છે, એટલે એણે બંધ ઘરને ટાર્ગેટ કર્યું હતું અને આ રીતે રાત્રે એણે ઘરફોડ કરી હતી.
જી મેમ, એ બારીમાંથી ચોર છે તે ઘરમાં પ્રવેશ્યો હતો એવું માહિતી મળી છે.
હા, એટલે એણે રેકી કરી હતી અને કઈ રીતે ઘરમાં પ્રવેશ કરી શકાય એ અ, એ રેકીના અંતે એણે એવું નક્કી કર્યું કે આ વલ્નરેબલ જગ્યા છે કે જ્યાંથી અ, તોડી અને અ, ઘરમાં પ્રવેશ કરી શકાય એમ છે, તો ત્યાંથી એણે પ્રવેશ કર્યો અને આ રીતે એણે અ, તમામ સોના ચાંદીના દાગીના સાથે દસ લાખનો મુદ્દામાલ ચોરી કર્યો હતો અને અમે તમામ મુદ્દામાલ સાથે આરોપીને પણ અ, ઝડપી પાડેલ છે અને મુદ્દામાલ પણ રિકવર કરેલ છે.
મારે કોઈ વ્યક્તિ ગુનો નોંધાયો છે અગાઉ પણ?
હા, આરોપીનો ગુ- ગુનાહિત ઇતિહાસ છે. ઓલરેડી આ ઘરફોડ ચોરીનો જ આરોપી છે, જે એના અગાઉ એના વિરુદ્ધમાં બે ગુના દાખલ થયેલા છે અને અત્યારે જામીન પર છે.